સુરતમાં માતા પિતાને ચેતવતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. 2 મહિનાની બાળકીને માતાએ રાત્રે દૂધ પીવડાયા બાદ ઊંઘી ગઈ. સવારે ઉઠતા પોતાની એકની એક દીકરી મોતને પોઢેલી જોતા માતા આઘાતમાં સરી પડી હતી. બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ સામે આવશે. પિતા સંજીત પાસવાને જણાવ્યું હતું કે 1.5 વર્ષ પહેલા તેના લગ્ન થયા હતા અને 1 મહિનો 20 દિવસ પહેલા સંતાન તરીકે શિવાંશીનો જન્મ થયો હતો. રવિવારે રાત્રે શિવાંશી ઉઠી જતા તેની માતાએ તેને રાત્રે દૂધ પીવડાવ્યું હતું. ત્યારબાદ શિવાંશી રમી રહી હતી અને તેની માતાને ઊંઘ આવી ગઈ હતી. દીકરી પણ રમતા રમતા સૂઈ ગઈ હતી. માતાએ સવારે ઉઠીને જોતા દીકરી હલનચલન કરતી ન હતી, જેથી તાત્કાલિક તેને લઈને સિવિલ હોસ્પિટલ દોડ્યા હતા, જ્યાં તેને ફરજ પરના તબીબ દ્વારા તપાસીને મૃત જાહેર કરવામાં આવી હતી. હાલ તો શિવાંશીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જો કે એકની એક દીકરીની મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે નાના બાળકોને દૂધ પીવડાવ્યા બાદ શ્વાસ નળીમાં દૂધ જતું રહે તો આ રીતે મોત થવાની શક્યતાઓ રહેલી છે, જેથી દૂધ પીવડાવતા સમયે માતાઓએ ધ્યાન રાખવું જોઈએ. Bureau report, Janadesh news.